બોરસદ શહેરમાં આવેલા મા ટેનામેન્ટમાં રહેતી એક યુવતીના ગળા પર ચપ્પુ મૂકીને મારી નાખવાની ધમકી આપી સોનાની ચેન તેમજ 24 લાખ રોકડ મળી કુલ રૂપિયા 24.50 લાખની થયેલી લૂંટના ગુનાનો ભેદ આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઉકેલી નાખ્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ફરિયાદી યુવતીએ જ વધુ અભ્યાસ માટે અમેરિકા જવા રૂપિયાની જરૂર હોય આ લૂંટનો પ્લાન ઘડ્યો હોવાનું બહાર આવ્યું છે, જેના આધારે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
શું ઘટના બની હતી અને પોલીસ દ્વારા ગુનો ડિટેક્ટ કર્યો તો કેવી રીતે કર્યો?
ગત 5 તારીખના રોજ બોરસદ ટાઉનમાં એક મા એપાર્ટમેન્ટ સોસાયટી છે, એમાં ડૉક્ટર પરિવાર અને મેડિકલ સ્ટોર સાથે સંકળાયેલા એક પરિવારના ઘેર એમની એક દીકરી, જેણે એમબીબીએસ પૂરું કરેલું અને માસ્ટર્સની તૈયારી કરતી હતી, પોતે ઘેર એકલી હતી. તેના મધર કેનેડા ગયા હતા, એના પિતાજી મેડિકલ કામથી અમદાવાદ ગયા હતા. પોતાને અમેરિકા સેટ થવું હતું અને પેરેન્ટ્સની ઈચ્છા હતી કે તે અહીંયા જ માસ્ટર કરે, અને એ ઈચ્છામાં તેણે તેના કોઈ એક મિત્રની મદદથી અમેરિકાની મેડિકલ લાઇનની કોઈ એક્ઝામ તૈયારી કરવા પૈસાની જરૂર હતી. પિતાજીના સ્ટ્રિક્ટ વાતાવરણને કારણે તેણે પૈસા કોઈપણ રીતે મેળવવા પ્રયત્ન કર્યો અને તેની એક ફઈની દીકરી છે, એની મદદથી તેણે જે ઘેર પૈસા રાખેલા હતા, જે આશરે 24.50 લાખ જેટલા હતા, તે પૈસા લઈ અને કોઈ વ્યક્તિને પહોંચાડવા પાયલની મદદ લીધી અને પાયલબેને એક સારસા ગામના એક યુવાનની મદદથી આ પૈસા સારસા પહોંચાડેલા. આ બાબતમાં LCB, SOG, local Borsad town અને ગ્રામ્યની ટીમો ફૂટેજના આધારે તપાસ કરતી હતી અને જે ફૂટેજમાં જે વ્યક્તિ પૈસા લઈને જાય છે તેની ઓળખ થતાં એલસીબીએ આખું પ્રકરણ ખોલેલું છે અને તેના આધારે ખ્યાલ આવ્યો છે. પૂછપરછમાં પાયલ અને જે ફરિયાદી આરજીબેન છે તે ભાંગી પડ્યા અને બધી જ હકીકત જણાવી શા માટે કર્યું હતું તે, અને તેના પિતાજીની હાજરીમાં જે કંઈ પૈસા ગયા હતા તે કબજે કરવામાં આવ્યા છે. અને હાલમાં આવા ગંભીર આક્ષેપવાળી પોલીસને મિસગાઈડ કરવાની બાબતે અમે જે આ ગુનો દાખલ થયો છે તેમાં સમરી ભરી અને નામદાર કોર્ટમાં અલગ અલગ કલમથી આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવાની મંજૂરી માગી આગળની તપાસ કરવામાં આવશે. ફરિયાદીએ શરૂઆતમાં એવું જણાવેલું કે પોતે ઘેર એકલી હતી, પોતાના ઘરનું વાઈફાઈ છેલ્લા અમુક દિવસોથી બંધ હતું. તેના પિતાજી સવારે ગયા ત્યારે કહીને ગયા હતા કે વાઈફાઈ રિપેર કરવા કોઈ આવશે, જેથી 12:15થી 1:10 વચ્ચે એક બે વખત ડોરબેલ વાગેલો, જેમાં એકવાર જીબીવાળા આવેલા. 1:10ની આશરે આ વ્યક્તિ આવેલો અને પોતે આવી અને 3.5થી 4 મિનિટમાં જે પ્રમાણે એને પ્લાન કર્યો હતો એ મુજબના પૈસા ગયા હતા. પણ પોતે વર્ણન એવું કર્યું હતું કે આ વ્યક્તિ આવી વાઈફાઈ રિપેર કરવાના બહાને પોતાને 4 તમાચા મારી દીધા, ઊંધી પાડી અને સુવડાવી દીધી અને પછી ચપ્પુ બતાવી અને બેગમાં પૈસા હોય આપી દેવા અથવા પોતાને અથવા પોતાના પિતાને મારી નાખશે, એવી ધમકીના કારણે તેણે પૈસા પોતે બતાવ્યા અને બેગ લઈને 3.5-4 મિનિટમાં આ યુવક જતો રહેલો. આ પ્રકારની લૂંટની ફરિયાદ પોલીસ સમક્ષ પહેલાં તેણે રજૂ કરેલી અને શરૂઆતથી જ એના પરિવારના સભ્યોએ પણ પોતાની દીકરી આ બાબતમાં નિર્દોષ હોય તે બાબતે ધ્યાન રાખીએ પોલીસે નિયમ મુજબની ફરિયાદ લીધેલી હતી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.